ટ્રાફિકના સિગ્નલોને હું ફોલો કરું છું અને તમે, આવા લખાણની સાથે 2000થી વધારે પોસ્ટર્સ લગાડી આજે સુરતમાં જાગૃતિ અભિયાન શરૂ કરાયું હતું. એક જાગૃત નાગરિક અને લિયો ક્લાસીસના ટ્રસ્ટી જયસુખભાઈ કથારિયા દ્વારા ટ્રાફિક જાગૃતિ અંગે સ્ટીકર બનાવાયા. તાજેતરમાં ટ્રાફિકના તમામ સિગ્નલો SURAT શહેરમાં ચાલુ કરાયા છે, ત્યારે ટ્રાફિક અંગે સુધારણાની મુહિમ પણ કરાઈ છે. જાગૃત નાગરિક અને લિયો ક્લાસીસના ટ્રસ્ટી શ્રી જયસુખભાઈ કથારિયા ધ્યાન પર એવું આવ્યું હતું કે ઘણા બધા સાચા વાહન ચાલકોને ખોટા વાહન ચાલકો વગર કામના હોર્ન મારી હેરાન પરેશાન કરે છે. ત્યારે તેમણે એક સૂત્ર બનાવ્યું કે હું ટ્રાફિકના સિગ્નલોનું અને ટ્રાફિક નિયમોનું પાલન કરીશ. જે રીતના પ્રશ્ન પૂછાતો એક સ્ટીકર્સ બનાવ્યું હોય ને એ સ્ટીકર દરેક વાહનની પાછળના ભાગે લગાવવાનું રહેશે. વાહન ચાલકોને પણ એક અપીલ છે કે ટ્રાફિક નિયમોનું પાલન કરો. એક એવો ઉમદા ઉપદેશ અને સંદેશની સાથે આજે ટ્રાફિક શાખા અને જયસુખભાઈ કથિરિયાના સહયોગથી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એસજીસીસીઆઈના ટ્રાફિક અવેરનેસ એન્ડ એજ્યુકેશનના ચેરપર્સન કામિની ડુમસવાલા, કો ચેરમેન જયસુખભાઈ, દિલીપભાઈ શાહ, ACP AM Parmar, traffic PSI, traffic police પણ જોડાયા હતા.
તાજેતરમાં જે ટ્રાફિકના સિગ્નલો ચાલુ કરવામાં આવેલા છે અને ટ્રાફિક અંગે જે સુધારણાની મુહિમ લગાવવામાં આવેલી છે, એમાં જાગૃત નાગરિક અને લિયો ક્લાસીસના ટ્રસ્ટી શ્રી જયસુખભાઈના ધ્યાન ઉપર એવું આવેલું કે ઘણા બધા સાચા વાહન ચાલકોને ખોટા વાહન ચાલકો હોર્ન મારતા હોય છે, જેથી તેઓએ એક સૂત્ર બનાવેલું કે હું ટ્રાફિકના સિગ્નલનું પાલન કરીશ અને તમે, એ રીતે પ્રશ્ન પૂછતો એક સ્ટીકર બનાવેલું છે, જે દરેક વાહનની પાછળ લગાવવાનું છે, જેથી એક અપીલ જાય કે ભાઈ, તમે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરો. એવા એક ઉમદા ઉદ્દેશ સાથે આજે આ ટ્રાફિક શાખા અને જયસુખભાઈના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવેલ હતો.
Jaysukh Kathiria, Leo Group of Educational Institute chairman અને ચેમ્બર ઓફ કોમર્સમાં ટ્રાફિક એન્ડ એજ્યુકેશનમાં કો ચેરમેન છું. મારી સાથે કામિનીબેન ડુમસવાલા પણ છે. મેં જોયું, 1.5-2 મહિના પહેલાં ટ્રાફિક સિગ્નલ શરૂ થયા તો મને એવું લાગ્યું કે આ સ્ટીકર મેં મારી કારની પાછળ લગાડ્યું અને હું કાર ઊભી રાખું તો પાછળ કોઈ હોર્ન નહોતું મારતું, એટલે બધા જ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હતા. પછી મેં બહોળા પ્રમાણમાં અત્યારે 2000 સ્ટીકરથી સ્ટાર્ટ કર્યું છે અને 10થી 15 હજાર સ્ટીકર સુધી ચોંટાડવા પડે તો ચોંટાડીશું અને સુરતમાં જે લોકોએ હવે ટ્રાફિકના સિગ્નલોનું પાલન કરવાનું શરૂ કરી દીધું છે એમને પણ આના થકી પ્રેરણા મળશે. તો આ એક સારો પ્રયત્ન છે. ટ્રાફિકના એસીપી પરમાર સાહેબે બધાએ ખૂબ સહકાર આપ્યો છે. ચેમ્બર ઓફ કોમર્સ તરફથી પણ આ આહવાનને ખૂબ પ્રતિભાવ મળી રહ્યો છે. Thank you.
Bureau report, Channel Eye Witness, Surat.